मानो एक प्रवाह में दूसरा प्रवाह मिल जाए, सम्मिलित हो जाए, ऐसे यहाँ पे इस फिनाले में प्रस्तुति की।
અને જમુના જમુના લાગે જોજે ખારી ઝેર. હે પણ ડોલા માધવ હારે પ્યામારે એ તમે શિરને લાવ્યા શામળા.
मंगल माधवपुर गीत संगीत नृत्य किए।
સત્તરથી એકવીસ તારીખ સુધી માધવપુરમાં પાંચ દિવસ માટે જે પરંપરાગત ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીજીના વિવાહનો એ માધવપુરના મેળાનું આયોજન થાય છે. ચાલુ વર્ષે પણ એ પ્રકારે મેળાનું આવતીકાલે રામનવમીથી મેળો શરૂ થશે. મેળાના ઉદ્ઘાટનની અંદર માનનીય ગવર્નર શ્રી ગુજરાતના પધારનાર છે. પોલીસ દ્વારા પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે માધવપુર મેળા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખેલો છે, જેમાં લગભગ પંચોતેર અધિકારી અને એક હજાર પોલીસ અને હોમગાર્ડના જવાનો આ બંદોબસ્તની અંદર અમે ડિપ્લોયમેન્ટ કરવાના છીએ. આ ઉપરાંત મેળાની અંદર ચોવીસ કલાક સર્વેલન્સ માટે સીસીટીવી કેમેરા અને ડ્રોન દ્વારા પણ અમે આ વર્ષે સર્વેલન્સ કરવાનું આયોજન કરેલું છે. એ ઉપરાંત પોલીસ દ્વારા એક મિસિંગ પર્સન માટે અને કોઈ પણ ચેઇન સ્નેચિંગ કે મોબાઈલ સ્નેચિંગ થાય તો એના માટે પણ પોલીસનો અલાયદો એક કંટ્રોલ રૂમ અમે આ વખતે રાખીએ છીએ. બીચ ઉપર પણ આ આ વર્ષે કેટલીક બીચ સ્પોર્ટ્સનું પણ આયોજન કરવામાં આવે આવેલું છે, જેને અનુસંધાને બીચ ઉપર કોઈ પણ જાતનો બનાવ ન બને એ માટે અમે ત્યાં માઉન્ટેડ પોલીસ, ઘોડેસવાર પોલીસનું પણ ડિપ્લોયમેન્ટ કરેલ છે અને ચોવીસ કલાક માટે આ જગ્યાએ ફાયર બ્રિગેડ અને તરવૈયાઓની ટીમ પોલીસની સાથે ત્યાં આગળ ફરજ બજાવશે. આ ઉપરાંત જોઈએ તો મેળાની અંદર કોઈ પણ જાતનો મહિલાઓ સાથે કે દીકરીઓ સાથે છેડતીના બનાવો ન બને એ માટે અમે ખાનગી કપડાની અંદર અલગ અલગ સી ટીમ છે એ પણ ડિપ્લોય કરવાના છીએ. એ ઉપરાંત મેળાની અંદર આવતા લોકોને પાર્કિંગની કોઈ પણ જાતની મુશ્કેલી ન પડે એટલા માટે વહીવટીતંત્ર અને પોલીસ દ્વારા ચાર અલગ અલગ જેટલા પાર્કિંગ પ્લોટ આ વખતે રાખવામાં આવેલા છે અને એના અંદર રાઉન્ડ the clock છે પોલીસનો બંદોબસ્ત રાખવામાં આવશે. આ ઉપરાંત માંગરોળ તરફથી અને પોરબંદર તરફથી આવતા નેશનલ હાઈવે ઉપર કોઈ પણ જગ્યાએ ટ્રાફિક જામ ન થાય એ માટે પણ અમે ચોવીસ કલાક માટે પોલીસનો બંદોબસ્ત છે બંને નેશનલ હાઈવે ઉપર પણ રાખેલો છે, જેથી મેળાની અંદર આવતા લોકોને કોઈ પણ જાતની મુશ્કેલી ન પડે અને પોતે શાંતિ અને સુરક્ષાનો અહેસાસ કરી અને આ મેળો છે સારી રીતના માણી શકે એ માટે પોરબંદર જિલ્લા પોલીસ તરફથી પૂરતો પોલીસ બંદોબસ્ત અને યોગ્ય વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે.
नमस्कार, मेरा नाम शिवली मॉक। हम लोग त्रिपुरा स्टेट से आया हुआ है सांगरी डांस एकेडमी से, और हम लोग यहाँ पे सांगरी डांस एकेडमी को दिखाने के लिए, हम लोग का डांस फोक को दिखाने के लिए आया है। और यहाँ आके हम लोग बहुत अच्छा लगा। यहाँ खाना बना खाना और लोग लोगों का बहुत अच्छा लगा। और मुझे तो बहुत अच्छा लगा, आलू पकौड़ा बोलते हैं जिसको, वो बहुत अच्छा लगा हम लोग को।